આમાં બે ભાઈ છીએ. આમાં જમીન છે, ટ્રેક્ટર છે, બોર છે, બધું છે, પણ બધા વેચી લેવું બધી. વેચવામાં એવું કરું કે બે છોકરા મારા છે, બે છોકરા એના છે. મળવું તો પડશે મારે એને, અને બધું અડધું અડધું કરી લઉં અને એને મળવું અત્યારે જઈને અને કહું એને, અને એવું કહેવા માગે છે ભાઈ કે તો કરી નાખીએ અલગ અલગ અલગ. છોકરો આમ તો ભાઈ તો સમજે ઓછા, પણ છોકરા સમજે ભાઈ તો એટલે અલગ અલગ કરી નાખીને અત્યારે અલગ કરવું સારું. અત્યારે જો અત્યારના તો જો કે દેરાણી જેઠાણી એમ પી હતા, પણ છોકરા બહુ કોઈ ઠેકાણો નહીં, ચેવી આવે. ઘેર છે કે નહીં? ઘેર તો હશે જ. રમતું, ઓ રમતું,
અરે આવો આવો મોટા ભાઈ, મજા?
શું કે મજા?
બસ મજા મજા, બોલો.
આ ક્ષેત્રમાં જ હતો તે પછી જઈને આવ્યો અને ક્ષેત્રમાં બેઠા બેઠા તો વિચાર આવ્યો પાછો.
હા. હમ. હાલો.
એવો વિચાર આવ્યો કે આપણે જગ્યા મેં કીધું બરોબર ને, વિચાર એવો આવ્યો તો ખેતરમાં તો તે કીધું તે કીધું ભાઈને જઈને મળું અને ભાગલા પાલ લઈએ.
હમ.
તો જો આ બે ઘર છે, એક ઘર તારું ને એક ઘર મારું.
હા, બરાબર.
પછી આ બેહો આપણે ચીલી છે દસ બાર જે બેહો ખરી, હા, અને બે પાડો, હા, એટલે આઠ બેહો ખરી.
આઠ. આઠ. એ તો વેચી માર્યો ને. હા.
તે આઠ બેહોમાંથી ચાર તારી ને ચાર મારી.
હા, કશો વાંધો નહીં.
હા, અને જમીન જમીન તો આપણે જોરાઈએ કે સર્વે કરાવીએ કેટલા વીઘાની હેરે એમાંથી અડધું અડધું કરી લેવરાયું. ડાયરેક્ટ તો જઈ ખબર પડે કે દસ વીઘા પંદર કે પચીસ વીઘા છે એવું.
કશો વાંધો નહીં.
તો તારું કેવું કે
તમે જે કહે બરાબર જ છે.
ના ચકો જો આપણે તારી મળી રહ્યા છે અને આજુ સુધી બાક્યા નહીં. આપણે જો મારા ઘેરથી તારા ઘેરથી આજુ ઝઘડો થયો નહીં.
નહીં,
હા, અને કાલ છોકરા પહેણાઈએ અને છોકરાને બહુ હારી આવે ના આવે. હા, અને અત્યારથી વેચવું સારું ના કરતી આપણે.
મારા દિયોર, આ મુખી વગર તો ભાગલા પડો નહીં.
વાંધો નથી, આપણે તો થોડું કરતા રહીશું.
કહું, આ તો મુખી વગર ભાગલા પડો નહીં. આ મારા દિયોર એકલા એકલા વેક. મારે મુખી તો કહેવું પડશે. જો આ હંપી દે ને, પણ મુખીને હરી કરું ને તે બે જો ને બાધા થઈ જાય. મુખીને કહી દેવું પડશે મારે. જઈ આવું, મુખીને કહું. આ એકલા એકલા ભાગલા પાડે.
હા,
હા, એવું રાખ્યું. અને આ જે ટ્રેક્ટર છે ને તે ટ્રેક્ટર તો જાણે તારે જરૂર પડશે તારે શેરવાની તો તું લઈ જજે, ટ્રેક્ટર ભાગ ના પડાય.
ટ્રેક્ટર તો ભાગ નહીં પાડવો, વાંધો નહીં.
હા, એટલે એવું કરીએ આપણે.
ધ્યાન રાખો તો કયો ભાગ પાડવાનો.
હમ? તે બે છોકરા ઘેર આવે અને બે છોકરા આપણે તારા બે છોકરા મારા બે છોકરા ચાર ભેગા થઈ સો સો જણ ભેગા થઈ અને આપણે ચાલુ કરીએ.
હા, બસ,
હા, અને છોકરા આપણે મોની જાય, કોઈ છોકરા એવા નહીં કે ના મોને
કશો વાંધો નથી, હેડો ને. અને ખાવું હોય તો બેહો.
ના. છોકરા આવે હું આવું.
હા, તો વાંધો નહીં. અને એવું હોય તો ફોન કરજે તો હું તમારે ઘેર આવે.
હા, એવું કરીએ. છોકરા આવે એટલે હું આવું છે ને લઈ.
એ સારું સારું.
મારા કહીએ જ દેવું પડશે જીવ.
એટલે મથુરિયા તો ઉપર્યો.
અલ્યા તને ખબર નહીં, પેલા હા ને રમતુરો ને મંગો બે વેકવા માંડ્યા. અને આપણો ધારો કેવો છે, આપણો મુખી વગર ચા પાણી કરે, મુખી અહીં વેક, મુખી વેક ચાલે. પણ
અલ્યા બધું વાત સાચી છે કે ગામમાં મુખી ખરો ને, એ બાપ મરી જાય અથવા બાપ જીવતો હોય, છોકરાને મજારું વેકવાનું હોય તો મુખી આવે, મુખી વેક્યાલો, મુખી ચા પીવે.
હા,
પણ આરાય બે સમજુ ભાઈ છે, મંગો ને રમતું બરોબર, હરી મરીને જો એરા રાતી ખુશીથી વેકતા હોય તો વેકવા જાય ને, તારે બધી હું પંચાયત કરવાની જરૂર છે?
પણ મુખીને તો બોલાવવો પડે ને, આ તો ગામનો રિવાજ છે યાર.
એટલે અરે રિવાજ વાત સાચી, પણ એ બે ભાઈ તો જો રોમ લક્ષ્મણ જેવા બચારા હરી મરીને જુદું પાડે છે, પારવા જાય ને, એમાં તારે તો બધું કહેવાનું આવે છે.
એવું ના, એવું ના ચાલે ને, મારે કેવું જ પડશે મુખીને.
તું એ દેર બઘાડવા પેઢે છું.
ના ના, મુખી કહું જ, આ એકલા એકલા થોડો વેકે હો લાગે, પણ આ તો કેવું પડે મારે મુખીને.
એટલે મથુરિયા પાપ લાગે, લે નેહાકા લાગે, ના કરાય લે, આવો ધંધો ના કરાય.
ના ના, એ તો કહેવાનું જ છે, હું મુખીને કહી દઈ. આ તો બધું
અને હભળ, મારું નામ ના દે તો મેં આવું કીધું તું.
તારું ના આવે નો ટેન્શન ના લઈ, એ તો હું કહી દઈ.
હ, અને આવું દે પાપ ના કરાય.
મારું ભલા આ બે મુખી આખા ગામનું છે ને જેવાનું ચિતરી નાખ્યું અને એને બંગલો જો કેવો બનાવ્યો છે, આવો બંગલો હોય એ મુખી થઈને કેવું આ બધા ગમર બમર કર્યું હોય. અને આ આ બંગલા ઠેકોણો તો છે ને. અલ્યા મુખી કાકા, ઓ મુખી કાકા,
ઓ
અલ્યા ચમ ઊંઘી ગયા?
શું કરે રે આપણું?
આ તમે તો તને મુખી છો ને, આ તમારા ઘરમાં કેમ આવું છે ઠેકોણાવાનું?
અલે આ તો નવું બનાવ્યું હો ઘર, નકર મારા તો નહીં ગોધીનગરમાં બે બંગલા.
હા, વડનગરમાં બે બંગલા.
હા, ગોધીનગરમાં બે. આ તો હું યાર ખેતરમાં સાપડું બનાવીએ એના કરતા થોડું વ્યવસ્થિત બનાવીએ ને. તું પેલા એક બે પેલા પછી શાંતિ વાત કરીએ આપણે.
હા, બેહું બેહું, હેડો બેહું બેહું કાકા.
બે બે હવ મારે હે ને હવે ખેતરમાં લોકો બધા સાપરો બોધાવે, સાપરો બોધી શું કરવાનું?
હા
હું થોડું વ્યવસ્થિત બનાવીએ ને તો આ ચોમા આમ ઢોરો બોરો બોધાય ભાઈ, એ એના હિસાબથી જ બનાવ્યું, ઢોરોના લીધે જ મેં તો ઘર અધૂરું તો હા બરોબર જ છે, આવું જ રાખવાનું.
હા, તે ચમ અધૂર મેલી? હા,
બ્યાહ માટે શું કરવાનું?
બેહો ભાઈ બધાની. આ આ ઘરમાં તમે તો તને જબરું કર્યું.
હા, બ્યાહ બોધવાની. હા તો ગોધીનગરમાં જ રહેવું અને મારતો હોય તો બ્યાહ બોધવાની.
હા, આયા તા પેલા છે ને આપણો રમતુરો ને રમતુરો ને મંગો બે ને એકલું એકલું જુદું પાડે.
આવ્યો તો તું રમતો. ઓહો ઓહો,
એમનું ભજીયાનું છે ને બધું જમીન ના ટ્રેક્ટર ના ફેક્ટર બોર બોર કે જમીન ના ભેંસું ભેંસું બધું કે આપણે વેચી નાખી.
એટલે હું જુદું પાડે, એટલે જેટલી જમીન જાયદાદ બધું છે એ બધું છૂટું પાડે એ રહી.
આમાં જો મેન તમે આખા ગામમાં બરાબર મૂકી, અને તમારા સિવાય તો જુદું પડાય નહીં ને.
હા,
તમે જો તાના જુદું પાડી આલો બધું.
અને તને કોને કીધું આવું?
અરે હું હકી ના આમ જોઈને આવ્યો છું, સાચું જ ના, બેને જુદું કર્યું
સાચું હો? અને મને પૂછ્યા વગર ગામમાં કોઈ જુદું પાડે નહીં, તો આરે બે ચમ જુદું પાડે ડાયરેક્ટ?
એ તો હું કઉ છું તાના, તમને એ તો કઉ છું.
હા, પણ જો ઓફર મથુરિયા, મને પૂછ્યા વગર કે મને બોલાયા વગર એમને જુદું પાડ્યું ને તો ઘરમાં ભરખા કરાય હું આગળ.
હા હા,
અને બે ભાઈઓના જુદા પાડી નાખે, જમીનના બમીન બધું એ તો જુદું થઈ જાય, પણ એમને બેના જુદા કરી નાખે. અને એવું હરગાય એવું હરગાય કે ગામમાં કોઈ બોલાવશે નહીં તાર એમને.
હા તો તમે જે કહો એ કરજો. આ તો હું તમને કીધું પણ મારું નામ ના દેતા.
તાર નામ નહીં દઉં, પણ હવે મને કીધું ને એટલે હવે તારા માથે ભાર ઉતાર નાખજે, બધું મારા માથે છોડી દે.
સારું. હા હા, તમારી રીતે તમે કૂટી લેજો.
અમે હરગાવા હવે મને બોલાયા વગર હરગાય કરશે ને એટલે એવું હરગાય એવું હરગાય ને તો ફેદન મેદાન કરી નાખે એમનું.
હા હા, આ તો મને જોયું ને એટલે હું તમને કહેવા આવ્યો.
હા એ તો વાંધો નહીં.
હો, હું જઉં તાન.
હા મારું બેટું આ રમતું ને આ મંગુ મંગુ હું સમજાય એમની જાતના. એટલે આ ગામમાં કોઈ જુદું પાડવું હોય ને તો મને મૂકીને બોલાયા વગર કોઈ જુદું ના પાડે, અને આ રાત દિવસ મને ચાપવાની કર્યા વગર મને બોલાયા વગર જુદું પાડે, અને ના બોલાવે તો એમનું ફેદન મેદાન કરી નાખું. હું સમજાય એમની જાતના. મારા જેવો મુખીને ભૂલી જાય, મુખી વગર કશું થાય? કશું ના થાય.
બધું અલગ અલગ તો કરી મેળ દીધું છે. અમારે રમતું આવે, રમતું તો વિશ્વાસ છે મારી ઉપર, બધું કરી લઈ લે. રમતું રંગ ખબર છે, વિશ્વાસ છે મારી પર, ચિંતા નહીં એને કહેવાય. હાય ભાઈ
બોલો બધા ને.
બે હા, આ બધું હતું ને એ બધું ઉતારીને અલગ અલગ કરી મૂકી દીધું બધી.
હા
હા, આ બાપાને જે હતા વાહન બધા, એ વાહન અમે અડધો લીધો, અડધો તને તને આલ્યો, તે બે રૂમમાં અલગ અલગ કરી મૂકી દીધો.
હા,
હા, અને મારે તો બે ઓછા હતો ચાલશે.
બીજું તો શું થાય? ના ના એવું નહીં યાર, તમારે જેટલું હોય મારા જેટલું આવે એટલું તમારે લેવાનું યાર.
હા,
એવું
ના ના ના, અમારા બે વાહન ઓછો હતો ચાલે, બરાબર. તું જાણો છે, તું લઈ જા, બે વાહન વધારે સારો મારે તો.
પણ બી મારો પેલો વાહન તો જોયા, પણ ખબર પેલું બાપા પેલું કાચનું પેટી જેવું હતું કોક,
હા, એ ટેબલ, આ ટેબલ પડી તું એટલે એ મેં વિચાર એવો કે ટેબલ હું રાખું, પણ લાગે મારો વિચાર એવો તો તારે જાણા ટેબલ આવે એવું વિચાર કર્યો. એ ટેબલ તો નહીં કોના માલ્યું નહીં, એ પડ્યું તો ટેબલ.
તે ટેબલ લઈ આવજો, જોઈએ કેવું હોય.
હા હા, ત્યાં પડી લેતા ધ્યાન જોડે એમ કરીને લાવવાની કોઈ જરૂર, તાર લેવું છે?
હા
આ તો આ ચાલે તો એટલે જોઈ લે અને લઈ જા તું એ ભાઈ.
લેડો તો એક કામ કરો, ટેબલ તો બતાડો મને.
હા, તો ટેબલ તું જોયેલું છે તાર પર, તું તાર લઈ જા લે. હા, તને આલું લઈ જા.
ના પણ ઘરમાં તમે કાઢે ચાલો તો ખોટું કોઈ
હા હા, અમે લઈ જા, મારે શું જરૂર છે કે એટલે એ લઈ જા. જા, ટેબલ કાઢીને મેલી તું વાલી કરજો લે, મારે ટેબલ છે.
મારે ખબર આ છોકરો આ ટેબલ સારું હોય.
હમ,
અને શું કરો છો મંગાજી?
હા, તે લઈ જા ટેબલ, તું લઈ લઈ જા.
શું કરો છો?
હા ભાગ ના પાડે બે ભાઈઓ અમે
આ સારું કર્યું. આપણે ગામમાં ગમે તે બે ભાઈઓ જુદા પડે ને એટલે મુખી આવે, ચા પીવે, એનો વ્યક્તિ. આ સારું કર્યું, મને ગમ્યું. સાચું ને?
તો ભાવ ભાવથી ભાવથી થાય હારું.
આ બે ભાઈ હરી મરી વ્યક્તિને સારું કર્યું.
આ પ્રેમથી થઈ.
અને બધા ગામમાં આવું કરે ને તો બહુ સારું. મુખી હારો નહીં આપણા ગામનો.
પણ અમે મુખી વગર જ બેઠી, અમે મુખી ખબર
પણ અમારે.
ના ના, બહુ સારું કર્યું તમે.
છે મારે તાર મુખી કેવો છે.
આ ટેબલ કના ભાગમાં ટેબલ?
તમે જાણા આલે કે તું લઈ જા પૈસા.
ના બરોબર છે. લેડો તનાજી આપડે આ સારું કર્યું તમે જે કર્યું હો.
ના એ તો બરાબર બરાબર.
આ તો હેડો.
તે તમે જો
આ તો તમે બે ભાઈઓ ના સમજો ને એટલે મેં આ બાજુ વળી ગયા, અમે ખેતરમાં જ જતા.
ના લે ભાગલા પાડે અમે.
સારું કર્યું, સારું કર્યું.
ના ના ભાવથી થઈ હારું હો. હા ના ભાવ ના ના
જમીન ના બમીન હતી ને જે
ના બહુ સારું કર્યું. લે હેડો
બહુ સારા
એ સરખું કરી લીધું હતું અમે.
હેડો હેડો તનાજી હેડો.
હા, તું લઈ જા ટેબલ આવી.
હા, તે કોમ કરો, અત્યારે મેલો છોકરો આવે એટલે હું લઈ જાઉં, બરાબર?
એવું આ ચાલ લે, હવે આ લઈ જા, લે લઈ જજે તું ટેબલ, મારે નહીં જરૂર, જા લઈ જજે, લઈ જા.
હા, અને બીજું કોઈ હે નહીં ને? બીજું કશું નહીં ને?
ના, બીજું બધું વેચી લીધું છે એટલે તું ટેબલ લઈ જજે, છોકરો આવે એટલે.
હા, તે એટલે હમણાં લઈ જવો પરિવાર એ હા.
હા, લઈ જા લે.
લે મંગા, ઉભો થા લે, હુઈ જવું. તમ હુઈ જવું?
મજા ને
મજામાં. પાણી ભરતો જાય, જા પાણી પાણી લેતા હોય.
બે હા મૂકી લેતો ફોન. બે હા બે મૂકી ધક્કો કરવા લાગે.
મને બોલાયા વગર પૂછ્યા વગર બધું કર્યું હોય ને, પણ ભડકા કરીને જવું આજે સત રાખતું.
લે પી કેમ આવ્યા તમે? ક્યાં બાત હેરે ખાલી
ખાલી નહીં આવ્યો, સ્પેશિયલ આવ્યો તારા ઘેર.
મારા ઘેર કેમ?
હા, તમ બોલાય હતી મને,
ખાના માટે તમે છોકરો પહેણાયો નહીં
છોકરો ને પણ મને વાત મળી કતીઓ ભયો ભાગલા કર્યા હે.
તે અમે તો બે ભાઈ હતા,
એટલે આ બે ભાઈઓ હતા, પણ ગામમાં તને ખબર હે ને કે મુખી સિવાય કશું ના થાય. હા, એટલે મુખી ના ભૂલી જાવ લે તમે.
પણ પણ અમે તો
ગામમાં જમીનમાં બેહવામાં બધામાં ભાગલા પાડવાના તો પેલા મુખીની રાય લેવી પડે તમારે. હા, ડાયરેક્ટ તમે ડાયરેક્ટ ડાયરેક્ટ બે ભાઈઓનો હમ એમ કઈ કરી દીધું તે
પણ અમારા બે ભાઈ લાગ હતો અને અમારા હરી મારી કરી નાખ્યું.
બે ભાઈઓનો હું હારી મારી વેચી લીધું.
હા, હરી મારી બધી વેચી લીધું.
મુખી ચો જ્યો મરી ગયો? હા,
ભૂલ થઈ ગઈ મુખી, ભૂલ થઈ ગઈ, ભૂલ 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 થઈ ગઈ હવે.
ભૂલ થઈ ગયા, બરાબર. હા, બરાબર. અને આપણો પેલો તાર ડોહો હતો, એના પેલું ઇનામમાં ટેબલ લાગ્યું તું, ખબર હે?
હા
પેલું કાચનું ટીપોય ટીપોય હવે ચો જીવ
ના હું હતું હલા આવું હતું નહીં રે. એ જેના ભાઈ ના રમતું ના મેં
પતિજી મરી ગયો તાન તો તું હવે હવે હું તો સાફ થઈ જાય તું.
કેમ
અલે જે હતું એ ટેબલમાં હતું બધું.
જેમ ટેબલ એટલે હું હતું એ કઈ ટેબલમાં જાદુ હતું?
ટેબલમાં જાદુ નહીં, એ ટેબલમાં ને આખું રહસ્ય ખુલેલું હોય. એ ટેબલ હે ને ઘરમાં બાઈન જાય ને એટલે બરબાદી આવી જાય તારી પૂરેપૂરી.
હા હા
એ ટેબલ હે ને લક્કી હતું, ઇનામમાં લાગેલું હતું ને એટલે લક્કી હતું.
હા
એ એ ટેબલ રે ને તારા ઘરમાં તો પૈસો, હોનું, દોણા કશું ખૂટે નહીં.
એટલે હા એટલે તાન તો મેં બે બે ઘરે હતા અને ડોહન બધા તારનો જાળો જોલા લઈને નહીં પ્રતાપે છે મારી એમ.
હા હા, એ ટેબલ ના લીધે આ બંગલા હે ને બંધાયા, તમારા ટેબલ ના લીધે બંધાયા. લે આ બંગલા બંધ્યા ને આ ટેબલ ના લીધે થયા, ખબર હે તને? આ ટેબલ લકી હતું, તને ખબર ના પડે ને તો હું કહું.
મેં તો ટેબલ જેના ભાઈ લાવી દીધું.
જેના ભાઈ ના લે લીએ ના આવે તો કોને હે ને ભરાયું હતો ખરું, અને એવા આગના ભરકા કરું એવા આગના ભરકા કરું તે બે ભાઈઓ બારીને રાખ થઈ જાય. અને પછી હું જતો રહું બરોબર ડુંગારું ચોપું સત રાખતું મને બોલાવ્યો નહીં ને. આવું હફળ મંગા, જો તારે સુખી રહેવું હોય ને અને આવા ને આવા બીજા દહ બંગલા બોધવા હોય ને તો ના તો એ રમતું જો રહે ને ટેબલ લઈ આજ તરે પૈસા આલવાના થાય ને તો પાછો ના પડતો.
હા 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 હા
પાંચ હજાર માગે પાંચ આલ દે, દસ માગે દસ, અને હું તો કહું લાખ રૂપિયા માગે ને તો લાખ રૂપિયા આલી દેજે, પણ ટેબલ આવી દેજે. નક્કી ની ચડતી આવશે ને તારી નમતી આવી જાય. વાપર્યું?
એવું કરું તો આ સવાર દાડો ઉગતા ઉગતા આગુ બાજુ કઈ લઈ આવું ખરો.
ઓહો,
હા
એ જે સાહેબ ટેબલમાં છે બરોબર, એ ટેબલ લઈ આવજે. લે તાર હું જાઉં બરોબર, જવું જ પડે ને.
જવું છે
તમે તો ચો ચા પાણીનો ભાવ પૂછો છો, પાણી એ મારે હોમે એ માગવું પડ્યું. એટલે આ મુખી છું, મુખીની સેવા તો કરો લગી. ગામમાં તમને આ મુખી એ ના મળે.
આમાં કાલ તમારે મને આમાં ટેબલ તો કઈ લાવવું તો પડશે મારું હારું. મુખી કઈ જાય તો બરોબર છે, જેમ કે અમારે પહેલાં નહોતું આવું કશું, પણ ડોહાન ટેબલ લાગ્યું ને પછી આ બધી પડતી જઈ અને ચડતી આવી અને મેં ટેબલ વાળી ચેનલ આપી દીધું છે. અને મૂકીને તો ખબર જ હશે આવી, જેમ કે ગઈરા બધા ભેગા બેસેલા ખબર હોય એટલે પહેલાં પરિસ્થિતિ ખરાબ હતી એટલે અમારી, એટલે મૂકીને ખબર જ એટલે હવે હાલ જ જઈને જઈ ટેબલ લઈ આવું, એટલે અત્યારે જ જઈને લઈ આવું.
હા જો ને પડ્યો હો મય. એટલે રમતું, ઓ રમતું, બેઠો થા.
અને આવો મુખી બાપા.
તમ હુઈ જવું
તારા ખેતરમાં જઈને આવ્યો, કંટાળો તાઈને ઊંઘ્યો.
ખેતરમાં જાય એમ?
હમ બોલો.
અને તમારે હારો હંફા લે તાન મુખીની જરૂર જ ના પડી તમારે તો.
તમ અલે હમણાં બે ભાઈઓ એવું હતું કે અમે બે રાજ્ય હતા, પછી જાતે જાતે બધું પૂરું કરી નાખ્યું.
બરાબર, તે બધું ભાગ કમ્પ્લીટ પાડી દીધા જીરો જીરો એમ ને.
જીરો જીરો.
તાન તમારી આ બે ભાઈઓ આમ આખા ગામમાં આવા ભાઈઓ હોય ને તો સાચું કહું તો મુખીની જરૂર જ ના પડે.
હમ
અને આવું હંપીને કરી લે ને તો સારું યાર.
અરે આજુબાજુના બધા ગામમાં અમારી વાતો થાય.
કેમ કે મારે હું એ મારા કોમમાં ભરે ને એવો કાક તો આવો લઠ્ઠો બધો હાલાલ કર. અને આ ટેબલ આ પેલું તાર ડોહાની નોમાં લાગી ગયું રી હતું
એ જોઈએ ને તે મારા ભાગમાં મેં લઈ લીધું.
તારા ભાગમાં આવ્યું એમ ને.
હોવે.
હા તો ખબર હું તને કહું કે આ ટેબલ હે ને તે ના તો તારો ભાઈ મંગો લેવા આવે ને તો હાલતો નહીં આવો.
હા હા હમ તમ ના એમને તો અમારે મને આલ્યું પછી.
એમને આલ્યો ને તો પૈસા પૈસા આલે ને કે લે પાંચ હજાર લે દસ હજાર તો હાલતો નહીં.
હોવે.
અને લાખ રૂપિયા કેમ તો એ ના હાલતો. તમ કે જે છે ને આ ટેબલમાં બધું
હું હોય એટલે ટેબલમાં.
આ ટેબલ તને અરબોપતિ બનાવી દે. આ બંગલા બંધાયા ને આ એમને એમ નહીં બંધાયા, ટેબલ ના લીધે બંધાયા.
હા તો એ મારા ટેબલ આવે પછી તો એક ફોન આવ્યો અમને, મન કે ભાઈ તમારી એક જગ્યાએ લોટરી લાગી હે, અઢી ત્રણ લાખ રૂપિયા જેવું આવે એવું હે.
હા ને હા,
આ
આ ટેબલ બહુ ખતરનાક છે. ઇનામમાં લાગી તું તાર ડોહાન પેલું લકી ડ્રો, એટલે આ લકી હ.
એવું હોય એમ? આ ટેબલ આવ્યા પછી જ મારા ફોન આવ્યો તાર.
ઓહો હા, એટલે આ ટેબલ હે ને મંગો લેવા આવે ને તો હાલતો નહીં.
તે બેહન તો ચા પાણી કરીને જાઓ.
બારી ચા પાણી જ છે ને. બે મંગાને કહી દીધું ને ભરકો કર્યો અને ઓને કરી દીધી હરી કે ટેબલ આલો નહીં. એવો હરગાવો હરગાવો ફોન બાજી મારે બે ગયું ના.
રમતું હોભળીને અમે એવું કીધું તમ કરજો.
હા, ઓવો ઓવો.
હવે તમારા ભાગલા તો પડી ગયા, હવે મારું કશું કોમ નહીં, બરોબર?
ના,
તો હું મારા ઘેર જઈને થોડું પેલું ઘેર બે બે આવું દઉં.
બે પાંચ મિનિટ બેઠા ચા બની જવાય.
ના ના, ચા પાણી જ છે, બધું આવી ગયું, બરોબર ને? અને અને અભર રમતું મંગવાવાના ટેબલ માગે ને તો લાખ રૂપિયા કેમ તો લાખ રૂપિયા હાલતો નહીં.
હા હા
લાખ રૂપિયા માગે ને ટેબલ કે લાખ રૂપિયા આલું તને ટેબલ હાલ દે તોય હાલતો નહીં.
હા.
અને ઝઘડો થાય તો ઝઘડો કરી દેજે, પણ ટેબલ ના હાલતો, બરોબર?
ના ના, હવે ટેબલ તો એક આવી ગયું.
બાઘવાનું થાય તો બાથમ બાથી આવી જજે, હું કીધું?
સારું સારું.
પણ ટેબલ ના હાલતો. જો ટેબલ આલી ને તો આ બધું જ્યું, સાફ થઈ જાય, કશું નહીં રહ્યા, ઘરના દરવાજા નહીં દેતા.
ના, ટેબલ આવવાનું ટેબલ.
વાપર્યું?
સારું સારું.
હા હા.
આવજો મુખી બાબા. એ હા.
શું છે લ્યા? એ રમતુરા,
હોવે. હા, બે
આ ટેબલ તને આવ્યું છે ને, તે ટેબલ તું મને પાછું આલ દે.
હું ટેબલ. હા, ટેબલ પાછું ના મળે, ભાગ પાડે તમે મને આલ્યું. હવે ટેબલ લેવા પાછું આલું?
ના આપે એમ કે ટેબલ મને આલ, એ હોય ને તો તમે બે હાલું વધારે, પણ ટેબલ મને પાછું આલ તું.
ટેબલ પાછું નહીં મળે. તમારે ભેંસ જોતી હોય તો હું ભેંસ ના અંગાત પાડો એ મફત આલ દઉં છું, પણ ટેબલ નહીં આલું.
ટેબલ તો હું લઈને જ જાય.
ટેબલ નહીં આલું તો
કેમ નહીં આલું એટલે? બાપાના ભાગમાં આવ્યું મારા, અને તને હું એક બે વધારે આલું છું.
તો પણ મારે તમારે ભેંસ જોતી હોય તો મારી બધી છોડી દો, પણ પાડો એ લઈ જાઓ, પણ ટેબલ નહીં આલું.
અને આ સુધી કોઈ ઊંચા અવાજે બોલે ના છે માર. હા,
અરે ઊંચા વાજે નહીં, આ તો પોતાની આલું એ ખરો કાન.
મને મને મારવા ના કર. હા, ઊભો રહે, ઊભો રહે, તાર ઊભો રહે.
અરે તમારે એટલે ગમે તેને મારું ઊભા રહે. શું હોય એટલે ધોકો લઈને તો આમ કે આવો તમે
હા હા, આ સુધી ઊંચા અવાજે બોલે ને આજ આજ આટલું બધું બોલે તું. હા
તાર લાલચ કને આલો?
હા, તો ટેબલ આલ દેવું પડે તારે મને.
ટેબલ નું ડોબું આલું ને આલું તો તંબુરો એ નહીં મળે, કશું નહીં મળે.
કેમ તંબુરો નહીં મળે એટલે? હા હા હા, કેમ ટેબલ આલ દેજે આજ કીધું તને મેં.
જતા રહેજો, નકર બોલું તોડી ગાલે અમને. અરે કશું નહીં મળે, ટેબલ નહીં, કશું નહીં મળે, કહી દઉં.
હું કે
હું લેવું?
હા,
હા, ટેબલ લેવું? ટેબલ નહીં આલું, કશું નહીં આલું.
કેમ ટેબલ કેમ ના આલું?
અરે કશું નહીં મળે.
હા, કેમ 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 ટેબલ ટેબલ કેમ ના આલું તું? હા હા, કેમ ના મળે ટેબલ?
અરે ટેબલ ના મળે ને કશું ના મળે, હું વાત કરો.
હા
હા, ટેબલ આનું આલું કેજો,
હા, હું કીધું તને મારે
ટેબલ આનું આલું. મારા ભાગમાં આવ્યું ટેબલ, એમ થોડો હાલતો હોય.
ના ચમ આલું, પણ તે બાપાના ભાગનું ટેબલ આવ્યું છે. ના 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 ચમ આલું ટેબલ?
ને નાના હાથમાં ટેબલ આવે. હું
હા, ના ચમ આલું?
અરે ના આલું હું.
ના ના ચમ આલું ટેબલ તું?
અરે મારા ભાગમાં આવ્યું, હું આલું?
મારા બે છોકરા બોલાય લાવું છું. ઉભો રે, ઉભો રે, બોલાય ઉભો રે.
બોલાઈ લાવો જાઓ. ના જો ટેબલ લેવાની હરી પર.
એમ નહીં છોકરા જો જતા રહે. આ તો આયા સોય આયા પણ હેજી બાઈ હેર બાઈ
તો જે છોકરા લેવા આવ્યો તો ને
હેર બાઈ. હમ ની હેડ ને. હા, શું કીધું તને? ટેબલ ટેબલ મેલે બહાર કાઢ, ટેબલ બહાર કાઢ,
ટેબલ તો આજે નહીં મળે, કાલે નહીં મળે, જે થાય કરી લે. ચાલે છોકરા લેવા આવ્યો તો ને ટેબલ નહીં મળે.
ટેબલ બહાર કાઢ. તું તને કેટલા કીધું? ટેબલ ટેબલ બહાર કાઢ.
ટેબલ તો આજે નહીં મળે, કાલે નહીં મળે, જે કરવું એ કરી લેજે.
ટેબલ
અને છોકરા લેજે તો ચાલ લઈ આય.
હા, ટેબલ
આવ્યું ના જોયો તો
અલે એ એ ભાગો જમ લે તમે.
ટેબલ બહાર કાઢ, ટેબલ બહાર કાઢ, ટેબલ બહાર કાઢ.
ટેબલ આલું લ્યા, ટેબલ આલું આલું.
અલે એ મંગા,
અરે બાગો હું બાગો
શું થયું લે મંગા?
અલે આ આ આ
એ તું ના અડે લે. આ હલારાતી કરે હે બધા, ઘરમાં ઝઘડાતી કરે હે બધા.
અલ્યા અલ્યા બે ભાઈઓ બાગે એમાં મેં કર્યું ના
લે પણ તારે બધું તો કરવાનું આવતું તું. અને હારો ને તો મને તો લઈ લે ધોકો લે. તું તમને તમે હલારાતી કરે હે બધા.
હું પણ હું એવું હું હલાળા કરે, કોણ હલાળા કરવા?
હું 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 હું
એટલે આ તમારા બે ભાઈઓનું હમણાંથી જોવાતું નતું ને જુદારું અને કરાવ્યું છે બધું.
અલે હું તો કરાવ્યું, અરે હું તો કરાવ્યું,
એટલે તારે તો હલારવાનું આવતું તું અહીં હા
પેલી વાક્ય કરવાનું તો આવતું હા, અમારે બેનું આટલું હારું ચાલતું
હું તો કરાવ્યું,
એ
ના.
તમારી બેન રાગ હતો.
હું અરે મુખિયાનું
હા,
હા, એટલે આ બે ભાઈઓનો દિવસ
હા.
હા હું તો બોલ્યો, અરે હું તો
બગાડો છે.
અરે
બોલ્યો તું, એ
ઉભો રે, બધું મેં વાપર્યું.
ઓય
એ મથુરિયા પાવર ના
હું તો બોલ્યો છું
તાન
કરે તું, આમ આખો જતો રે.
તાને હું ચોકડ નાખો તો તને.
મંગા હોભળ મારી વાત. અહીંયા લે કેમેરા.
ના હું લેવા આવું.
એટલે મોટું મુખી થઈ ગયું છે તે તું
અરે આઈને તો કમલે કે લાકડી પાડ દે
અલ્યા
ગામમાં જે લોકોના
મુખી બન્યો.
એ નહીં, મી તને હલારા કરે હું કીધું મી તને
ઘરોથી બારી નાખ્યો.
શું કીધું?
તો મારું નામ ચમ દે હજારી?
ઉભા રહ્યો, બધું હું જાણું છું.
ઉભો રે.
આરા બે ભાઈ વ્યક્ત હતા રાજી ખુશીથી.
હા
તાન તું અહીં વાપરતો તો મને છોકરું કઈ ગયું આઈને તો મથુર કાકા વાતો વાપરતા હતા.
હા,
એટલે તારા તું તો મને રસ્તામાં મળ્યો તો તારા બે રાજી ખુશીથી બે ભાઈઓ જુદું પાડતા હતા, તારે તો હલારવાનું આવતું હતું.
તે હું હું એ થોડું હમણાં કહેવા આવ્યો તો તે હું એવું નતો કે
એટલે આમાં તમારું હતું, તમારા બાપ દાદાનું કશું હતું?
અલ્યા મારું તો કશું નહીં, મેં તો રમતું હું કીધું તને કશું હલારો કરે મી તને?
ઉભા રહ્યો, તમારા બે ભાઈઓના ઘેર આરો ચા પીવા આવ્યો તો તમારા ઘેર હું ચર્ચા કરી?
અરે આવ્યો તો મારે કે મને એમ કીધું તો અમે બધું વેચી લીધું, જમીન જાય તો બધી વેચી લીધી. તે ટેબલ મારે ઇનામમાં લાગ્યું હતું ડુહાનું, તો કે રમતા તું લઈ જા.
એટલે એ તો ઇનામમાં લાગ્યું. એટલે ડેરીમાં પગારમાં આલેલું હતું અને બધા હલારા કર્યા. હા,
તા તા તો કે ઇનામમાં લાગ્યું હતું ને, રોક્યો તો ને.
અલ્યા ઇનામમાં લાગી તું લે.
અને તમને એવું કીધું મને કે ટેબલ એ પેલો લેવા આવો તો હાલતા નહીં કે ગમે એટલા પૈસા લે તો ટેબલ ના હાલતો.
હા, એટલે તારે ઘેર આવીને કહ્યું કે તો તે એના એને
ઓ ભાઈ એવું કહેજો મને.
અને તમે મારું નામ પાડો.
એટલે નહીં ટેબલ થી એના કહેવાથી ના આલ્યું.
એટલે આ બધો અનો વાંકો અનો
અરે આ
આનો અક્ષર પાવ
મારો
અરે
મને મને પાછો મને માર ખવડાવો જુડો લે,
થોડો મુખી થઈ ગયો છે ગોમનો. લે લે મંગા, અરે
લે લે પોતા લે.
જુડો લે,
ચમ મુખી થઈ ગયેલા હું થઈ ગયો?
અરે મુખી હાલો જોલો.
મુખી થઈ મુખી થઈ ગયેલા હું થઈ ગયો?
અરે
ઠોકો લે,
હા,
આ મુખી હાલો લે,
ઠોકી દે બે બૈરામ ઠોકો.
લે લે મારો લે.
આ મુખી હાલો લે. હા મુખી હાલો.
અલ્યા બસ લે બસ અલ્યા જતો રે એના નકા આપડે લે લે
અરે જાતો લે એટલે
એ
લે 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 ફટકારો
અરે
નંબર વાળું લે,
લે.
લે
ચાલ લે, ચાલ લે,
લે
અરે અલે મારા જોર
ઠોક લે.
લે અરે મુખી હાલો
મુખી લે અલ્યા
અલે યાર
જાને લે હું કરું મથુરિયા.
મુખી હેલો
મુખી પાહો મને મને યાર વચ્ચે ભરાવ્યો છે ટેબલ લઈ.
એ.
જો મુખી પછી શું કીધું તમે? ગમે તે હારી મને ભાઈઓ બધા રહેતો હોય ને તો જઈ અને આ વધારા નહીં કરવાના. શું કીધું?
આભાર.
હા.
મેં કર્યું તને?
સારું સારું. જો મિત્રો, આપણે એક આ સામાજિક વિડીયો બનાવ્યો તો ગામમાં મુખી હોય તો મુખીની સલાહ લેવાય, પણ આવા મુખીની નહીં, બરોબર? આ ભાઈએ તો રોલ કર્યો હતો, પણ જો બે ભાઈ હરીમરીને જુદા થતા હોય ને તો ધન્ય છે એમને, બરોબર? કોઈ બીજાની રાય લેવાય નહીં. કુટુંબમાં વડીલ હોય તો વડીલની રાય લેવાય, બાકી આવા બીજા ત્રીજાની વાતમાં અવાય નહીં. આ મથુરિયા જેવા માણસો ઘરમાં આગ હરગાવ, બરોબર? મથુરિયો છે ખેમરો, તો મહેરબાની કરીને આપણે બે ભાઈને જ આ બધી વસ્તુ સુલઝાઈ દેવાની, બરોબર? તો તમને મારા જય ચંચરમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો, શેર કરો અને કોમેન્ટ કરો. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, બરોબર? આ વિડીયો જો ગમે ને તો તમે કોમેન્ટમાં લખજો, ફરી અમે આનો ભાગ બનાવીશું, બરોબર? જય ચેહરમાં.
જય જય.
કે હા, મારું ધોળાકુવા જીજે અઢારની મોજ, ઝુકેગા નહીં સાલા.